अभी तक एक भी गाड़ी नहीं है. मुझे पहले एक सौ बीस जीएसएम वाला गाड़ी जल्दी करवाओ. કરને કા એમને ભાઈઓ ભાગ જમીનના. ઓલે બાપાન માજી વાળો પડું રહ્યું એમાં જ મારવાની હે ને ફેન્સિંગ. ઇધર ક્યોં ફાફા માર રહે? वो વાલા મશીન સ્ટાર્ટ કર, જલ્દી જા. તમે કાંટો જોવો, આટી જોવો ને કાંટાની ધાર જોવો. ગમે એ ઢોર કે માણા વૈંડી ટપવાની ટ્રાય કરે, પચ દેરાનો ગરી દે. અને આપણે રાયપુર વાળો ચીલા ચાલુ માલ નથી વેચતા હો. એ ભૂપતભાઈ બાપા હોય ગયા ત્યાં બેસણામ જવાનું, તારે આવવાનું તો તને ફોન કરું. તમે થાંભલા ખોલી દો ને પેલા, એટલે હું તમને બે દિવસમાં માલ પહોંચાડી દઈશ. આપણે જીએસએમ આયા લેબોરેટરી તમને ચેક કરીને આપી. તમે આયા ચેક કર્યા પછી બહાર ચેક કરાવી લેવાની છૂટ. હાલે તો એલા કિશન આવડિયા બોટલ ભલે ત્યાં બે મિનિટ હું જરાક બાથરૂમ જતો ના. જારી કેટલા ફૂટ ઊંચી જોઈએ મને કહી દો તો હું ટેકાવી લઉં. આઈએસઆઈ માર્કા વાળું કોમેટ વાયર નું બિલ હોય ને એટલે તમારે સબસિડીમાં કાંઈ વાંધો નહીં આવે. ગુજરાતમાં આઈએસઆઈ લાયસન્સ લેવા વાળું સૌથી પહેલું કોમેટ વાયર, એટલે માલમાં તમારે કાંઈ ન ઘટે. આ તો દો લોગ જલ્દી સે ડેઢ ટન માલ ગાડી में લોડિંગ કરાવ. ધારીનું મશીન આપણી પાસે રહ્યું ને આવડું આ ડબલ કડી વાળું, આખા ગુજરાતનું સૌથી પહેલું મશીન. હાલો તમને બતાવું.
ત્રણ પોઈન્ટ પંદર એમએમ આવશે ને?
હા, ત્રણ પોઈન્ટ પંદર એમએમ જ આવશે. બધાયના મશીનમાં ને અહીંયા ખાલી આમ આકડી લાગે, આપણે કાયદેસર આટી લાગી. એકસો વીસ જીએસએમ હોય ને એટલે આઠ દસ વર્ષ લગી કાટ નો લાગે. આપણી બાવી વર્ષ જૂની પેઢી ઓલા કેશુભાઈ રહ્યા ને તમારા ગામ વાળા, એની ફેન્સિંગ આઠ નવ વર્ષ પહેલા મારી હતી. હજી લગી કોઈ ખેડૂતની કોઈ કસ્ટમરની ફરિયાદ નથી આવી. આ કોમેટ વાયર માધાપર ચોકડી વાળા જ. હવે આપણે રૂડા ટ્રાન્સપોર્ટ નગરમાં આવતા રહીએ, ચા પી લઈએ ને. આ તમારું બિલ. આખા સૌરાષ્ટ્રમાં આપણો માલ જતો હોય, તમે એવું હોય તો કારખાને રૂબરૂ આવી જાવ. તમારું ગામ કયું ઈ કયો ને.